જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આ મગની દાળ બનાવશું. આપણે આવી ગયા છે દેવજીભાઈ પટેલની વાડીએ. એમના મગમાંથી આપણે ફળી વીણશું, કારણ કે આપણે વાડી મગ નથી વાયા. તો મગની ફળી આપણે કેવી વીણી તમને બતાવશું. મગના દાણા નીકળી વીણશું. આ રીતની પીરી લીલી એકદમ દાણા ભરાવદાર હોય એવી ફરી વીણી લેશું આપણે. વિડીયોમાં તમે આગળ બધા બન્યા રહેજો. તો વીણી લઈએ. હાલો, તો ફરી આપણે વીણી લીધી છે. હવે આપણે જાશું ઘરે. આવજો દેવજીભાઈ. મગન ફરી વીણીને આપણે આવી ગયા છે પાછા વાડીએ. મગને પહેલાં આપણે ફોલી લઈએ. આ રીતના આપણે ફોલી નાખશું લીલા મગની ફરિયાને. મગની દાળ ને મગનું શાક બનાવતા તમે ઘણી વાર જોયું હશે, પણ આ લીલી મગની દાળ તમે બનાવતા પહેલી વાર જોતા હશો કદાચ. સરસ એવી બને લીલા મગની દાળ. મસાલેદાર બનાવશો લીલા મગની દાળ. આ રીતના દાણા બધા આપણે ફોલી લઈએ. દાણાવાળા લેવાના, પાકલ બહુ નહીં લેવાની. આપણી ફોલાઈ ગઈ છે મગની ફરીઓ. દાણા આપણે જોતા એટલા કાઢી લીધા. તો દાણાને આપણે બાફવાના છે. તો આપણે તાપ કરી લઈએ પહેલાં. બધું આપણે થઈ ગયું છે. માથે મૂકી દઈશું તપેલું. તપેલું જોતા પ્રમાણે પાણી નાખી દઈ. તો મગના દાણા પહેલાં પાણીથી આપણે ધોઈ નાખીએ. દાણાને પાણીમાં કાઢીને બહાર આપણે તપેલામાં નાખી દઈ. તો પહેલાં એક મોટી ડુંગળી આપણે સોલ લઈશું. ડુંગળી નાખવાની છે આપણે બાફવામાં, એનાથી સ્વાદ સારો આવશે. વઘારમાં પણ નાખશું, પણ બાફામાં આપણે નાખી સ્વાદ સારો આવે. ડુંગળી આપણે સુધારી નાખીશું. આ રીતના મોટી સુધારવાની, કારણ કે બાફામાં નાખી મોટી સુધારી એટલે હાલે. તો આપણે મગના દાણા ભેગી જ નાખી દઈશું. હારે નાખી દઈશું મીઠું સ્વાદ પ્રમાણે, કારણ કે જલ્દી ચડી જાય. મગ બફાય ત્યાં સુધી આપણે બીજી આપણે બધી સુધારવાની, સંભારવાની, મસાલાની કરી તૈયારી આવે. લસણને આપણે પહેલાં ફોલી નાખી. શાકભાજી આપણે જોતા એટલે લઈ લીધા. લસણ ફોલાઈ ગઈ, ડુંગળી સોલાઈ ગઈ. હવે કરશું એને ક્રશ. આપણે પહેલાં લઈ લઈશું ડુંગળીને. ડુંગળીને આપણે ક્રશ કરી નાખશું. હવે ડુંગળી આપણે ક્રશ થઈ ગઈ છે, તો કાઢી લઈશું બારે. આ રીતની એક એક વસ્તુ કે બધી આપણે ક્રશ કરી નાખીએ. ટમેટા લઈ લઈએ.
ટમેટા સુધારી આપણે ક્રશ કરી નાખીએ. ટમેટા પણ આપણે થઈ ગયા પ્યુરી અને એક આટલે સાઈડમાં થાળીમાં. હવે આપણે પેસ્ટ બનાવશું લસણ, મરચાં અને આદુની. મરચાં પહેલાં આપણે સુધાર લઈએ. મરચાં આપણે સુધારાઈ ગયા. આદુ થોડુંક નાખી દઈશું. આદુ, મરચાં, લસણને પણ આપણે ક્રશ કરી નાખીએ. આદુ, મરચાં, લસણ પણ આપણે થઈ ગયા, એને કાઢલે થાળી બારે. આ રીતે આપણે થઈ ગઈ તૈયાર. મગ પણ હવે બફા જવાની તૈયારી. તો આપણે દાળમાં જે મેઇન મસાલા હોય ને એની જ ખાસિયત છે. આપણે તજ લઈ લેશું. તજના ટુકડા લીધા છે આટલા, કારણ સ્વાદ આવે ને એ આખા મસાલાથી જ આવે. સ્પેશિયલ મસાલા આપણે ગરમ નાખીએ પણ એવો સ્વાદ નહીં આના જેવો. આપણે તજ નાખી દીધા, બાદિયા નાખી દઈએ અને આ લવિંગને મરી. આ મસાલાને આપણે ખાંડી નાખવાના છે. મસાલાને આપણે ખાંડી નાખીએ. હા, ભૂકો પાવડર કરવાનો છે. આનો મેઇન સ્વાદ છે એ આપણે આ મસાલાથી જ આવશે. મસાલો પણ આપણો ખંડાઈ ગયો. આ રીતના પાવડર બનાવી નાખવાનો. મસાલો બધો આપણે તૈયાર સુધારી શાકની ત્યાં સુધી આપણે મગ પણ બફાઈ ગયા. સરસ હાથ દબાઈ ગયા. આ રીતના બફાઈ ગયા મગ. બાફેલા મગને આપણે કાઢી લઈશું બીજી તપેલીમાં. વઘાર માટે આપણે તપેલું મૂકી દીધું છે. પાણી તપેલું ધોઈ નાખી પાણી ભરવા દઈશું. પાણી ભરી જાય એટલે આપણે નાખી દઈએ અંદર તેલ. જોતા પ્રમાણે આપણે તેલ નાખી દીધું તપેલામાં. હવે તેલ આપણું આવી ગયું છે. રાઈ નાખી દઈશું પેલા વઘારમાં. રાઈ ફૂટવા લાગે એટલે જીરું, બેથી ત્રણ તમાલપત્ર, ચારથી પાંચ સૂકા લાલ મરચાં, મીઠો લીમડો, હિંગ. હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ. ડુંગળીને થોડીક એમના તેલમાં પાકવા દઈશું. ડુંગળી આપણે તેલમાં પાકી દીધી. હવે કરલી મસાલા. પહેલાં મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. જોતા પ્રમાણમાં હળદર નાખી દઈ. લાલ મરચું બેથી ત્રણ ચમચી જેટલું નાખશું, કારણ કે ગરમ મસાલો છે. એક ચમચી જેટલું ધાણા જીરું. મસાલો નાખીને બધું આપણે હલાવી નાખી મસાલાને પાકવા દી થોડીક વાર તેલમાં. થોડોક મસાલો પાકે એટલે મગનું બાફેલાનું પાણી કાઢ્યું તે નાખી દઈશું. થોડું પાણી થોડુંક નાખી પાકવા દઈશું. મસાલાની ડુંગળી બધું આ બધું પાકે ત્યાં સુધી આપણે મગને વાટી નાખીએ. મગનું પાણી તો બધું આપણે કાઢી નાખ્યું વાટકામાં અલગથી. દાળમાં જે ઉપયોગ કરવાનો છે. મગને આપણે હવે કચરી નાખીએ.
મગને આપણે હવે કસી નાખી, બાફેલા છે એટલે ઝપાટે ગાયો ગા. એ મસાલો ખાણીમાં ખાંડી નાખ્યો તો મસાલા નાખી દઈએ. હવે આપણે ટમેટા બાકી રાખ્યા હતા, ટમેટા નાખી દઈ. મસાલા ટમેટા નાખી ફરી એકવાર આપણે હલાવીને બધું મિક્સ કરી નાખી, તેલમાં પાકવા દઈ બરોબર. અને આપણે આ રીતના ચૂંદો થઈ ગયો છે, નાખી દઈએ આપણે, બરાબર હલાવી નાખીએ. હવે પછી મિક્સ કરી નાખીએ, પછી પાણી નાખી બાફેલા મગનું આપણે છે જ આપણે બાફેલ પાણી કાઢ્યું હતું મગનું, એ નાખી દઈશું બધું કાઢ્યું અંદર, બરાબર મિક્સ કરી. એ જરૂર પડશે થોડુંક પાણી આપણે નાખી દઈશું ને બરાબર પાકવા દઈશું. પાણી નાખીને બીજું બધાનું પાણી આપણે નાખી દઈએ અને દસ મિનિટ આમનામ પાકવા દઈશું. મસાલો બધો સરસ એવો પાકી જશે, દાળ પણ થોડી ઘટી થઈ જશે, છીબું ઢાંકીને પાકવા દઈશું. દાળ આપણે સરસ એવી થઈ ગઈ છે. આ રીતના ખર્ચાઈ ગઈ, આ રીતના ઘટ થઈ છે. ઉતારી નીચે કલર પકડી જશે હમણાં. તારે શેકેલી પાપડ, દાળની હોય એટલે પાપડની હોય તો જોઈ જ સ્વાદ સારો આવે, મજા આવે. પઠ્ઠા મજા આપણે પાપડ શેકેલી આ રીતના. તો આપણે બનાવેલી થાળી દાળ આપણે સરસ મજાની બની થઈ ગઈ તૈયાર. જુઓ તમે, કલર પણ સરસ એકદમ આવી ગયો છે. દાળને આપણે કાઢલી વાટકામાં, સરસ એવો કલર આવી ગયો છે. હલાવી નાખીએ આપણે આ રીતના. ગરમા ગરમ દાળ સાથે જો બાજરીના રોટલા હોય, હવે ડુંગળી મજો પડી જાય ભાઈ. અને પાછું હોય વાડીએ, એનો આનંદ જ કંઈક અલગ હોય છે. આપણે બાજરીના રોટલા સરસ મજાના ઘરના વાડીયા ઘરેથી આવ્યા છે બનીને તૈયાર. આ સલાડમાં આપણે ડુંગળી, લીંબુ, સરસ મજાના શેકેલા આપણા પાપડ, ગરમ ગરમ દાળમાં નાખી દઈશું આપણે ઘી. આજની થાળી બનીને થઈ ગઈ છે આપણી તૈયાર. જો તમને સારી લાગી હોય તો વધુમાં વધુ શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો સરસ મજાની આપણી વાનગી બની થઈ ગઈ છે તૈયાર. દેશી મોજે જોઈએ છે આપણે વાડીએ. ચાલો આપણે હવે ટેસ્ટ માણીયાનો ટેસ્ટ આપણે માણી જોઈ. તો સરસ એવી આપણી મગની દાળ બની છે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.